જય માતાજી મારી નવાણું દેવીપૂજકના ભાઈઓ તથા બહેનોને, હું તમારો અમિત મીઠાપરા અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી કરીને ભાઈ તમને નવા નવા વીડિયો જોવા મળશે. અને આજે જે વીડિયો લઈને આવ્યો છે એ સ્પેશિયલ જયંત પંડ્યા માટે જ છે. એને કહું છું કે અત્યારે જે ખોટા ભુવા અને ખોટા ધતિંગ કરે છે એમને કેમ નથી પકડતો? અને અમારા દેવીપૂજક સમાજને ટાર્ગેટ કરીને તું ફેમસ થવા કરસ અને અમારા સમાજના જે પણ તારી હારે છે એ બધાય ભડવાઓને કહું છું કે તમે બધાય તમારી ઓકાતમાં રહ્યો અને જે તમારા ખોટા ભુવા છે એ બધાને પકડો અને અમારા સમાજને રહેવા દો, નકર તમારી પેઢીઓની પેઢીઓ આવશે ને તોય અમારા દેવીપૂજક સમાજનું રૂવાડું ખાંડું નહીં થાય ભાઈ. તો ચાલો એ જે ધોંગ ધતિંગ કરવાવાળા ભુવાઓને દેખાડું અને એ જય પંડ્યાને શેર કરો તો એને ખબર પડે કે ધોંગ ધતિંગ કોણ કરે છે. અને અમારો સમાજ દેવીપૂજક સમાજ છે એ શ્રદ્ધા, વિશ્વાસ અને માતાજીને માનવાવાળો છે ભાઈ. અમારા સમાજને તું રહેવા દે અને જે ધોંગ ધતિંગ કરે છે એ ભુવાઓને પકડ અને ચાલ તને વીડિયો દેખાડું. જયંત પંડ્યાને શેર કરી દીજો આ વીડિયો બને ને ત્યાં લગીન, જો ધોંગ ધતિંગવાળા શું કરે છે.
મિત્રો, જોઈ લો, આ ભુવાજીને ગામ વચ્ચે ઉકળતા તેલથી નાહી લીધું. શું છે સમગ્ર ઘટના એ મિત્રો તમને આગળ વિડીયોમાં બતાવું છું, માટે વિડીયોને છેલ્લે સુધી જોજો. અને મિત્રો, આ ભુવાજી તેલથી કેવી રીતે નાહ્યા એ પણ બતાવું છું. મિત્રો, અત્યારે ઘણા નકલી ભુવા ઢોંગ ધતિંગ કરીને પૈસા કમાય છે, પણ ઘણા મિત્રો એવા પણ છે જે સાચા ભુવા છે. સાચા ભુવાને આપણે માનવા પડે, પણ અમુક તો મિત્રો નકલી ભુવા અને અઘોરી બની ગયા છે અને લોકોને જાત જાતના ખેલ બતાવીને, ઉલ્લુ બનાવીને પૈસા પડાવે છે અને અંતે એમનો ભાંડો ફૂટી જાય છે. મિત્રો, તમે જોયું જ હશે, અમુક હવામાં લીંબુ ઉડાડે એવા વિડીયો વાયરલ થયા હતા, તો અમુક મંત્રથી અગ્નિ ઉત્પન્ન કરે. એટલે આવા અનેક નીત નવા પ્રકારના ભુવા અને ભુવી પણ છે મિત્રો. આમાં મિત્રો લેડીઝ પણ પાછળ નથી. હમણાં ઘણા નકલી ભુવાનો પર્દાફાશ પણ થયો હતો. એટલે મિત્રો, વાત કરીએ આ ભુવાની, તો આ ભુવાજીએ ગામના ચોકમાં માતાજીનો એક માંડવો હતો અને આ માંડવામાં બધા વચ્ચે ઉકળતા તેલને પોતાના શરીર પર લગાવવા માંડ્યા હતા. અને થોડી વારમાં તો મિત્રો ભુવાજીએ આખે આખો તેલનો તવો પૂરો કરી નાખ્યો હતો અને આખા શરીરે તેલથી રેપઝેપ થઈ ગયા હતા, જાણે નાઈ જ લીધું હોય. તમે જુઓ આ મિત્રો, લોકો આ ભુવાજીનો ચમત્કાર જોઈને હેરાન થઈ ગયા હતા અને આપણને ખબર નથી કે આ ભુવાજી અસલી છે કે નકલી, પણ મિત્રો કદાચ અસલી પણ હોઈ શકે, કેમ કે આ રીતે ઉકળતા તેલથી નાવું એ કોઈ સામાન્ય વાત નથી. તમે જુઓ બધા સામે આ રીતે. પણ ઘણી ઘટના એવી પણ હોય છે મિત્રો કે એવું કેમિકલ શરીરે લગાવે તો આ ચામડી છે જે એમની બળે નહીં. એટલે મિત્રો, આ ઘટનાને આપણે પુષ્ટિ નથી કરતા, આ ભુવાજી કદાચ સાચા પણ હોઈ શકે. એટલે મિત્રો, તમારું શું કેવું છે આ ભુવાજી વિશે કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી લોકો સુધી આપણી વાત પહોંચે. અને વિડીયોને લાઈક કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટન જરૂર દબાવી દેજો મિત્રો, જેથી તમામ નવા સમાચાર, નવી માહિતી, અપડેટ તમને સૌથી પહેલા મળશે.